સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તમે જો સવાર થઈ ગઈ છે ને આપણે નાઈને પછી ક્લાસ તૈયાર પણ થઈ જશે અને હવે વાડીએ જવાનો ટાઈમ પણ થઈ જશે. અત્યારે બધા જો સિરિયલ છે, અમારે ગાડીને જવાનું છે, તો ગાડી પણ શરૂ કરી દીધી છે. તો આપણે ગાડીમાં બી બેસીને વાડીએ જઈએ. એટલે બધું જો કામકાજ કરે છે પૂરું. હજુ ગાડી શરૂ કરી દીધી છે, તો ગાડીમાં બેસીને આપણે જવા દેવી વાડીએ. હવે વાડીએ પહોંચી જશે ને તો બળદને હવે આપણે નીણ પર નાખવાની છે. પહેલાં આ વાસીદું કાઢી નાખ્યું અને આ બધે સરસ મજાનું વાળી નાખ્યું. અને આપણે આજે ટપકના સોટિયા પાથરવાના છે. તો આપણે કાલે થોડાક પાથર્યા હતા, તો આજે બધા પાથરીને પછી વરસાદ આવે એટલે પછી આપણે કપાસિયા સોપાના હોય. હાલ પાછો ટપક પાથરવાની છે. અહીં ફીંડલા પડ્યા છે, જ્યાં અહીંથી ફતરતું પાથરતું હાલ પાડવાનું છે. અને હાલ પાસે બકાલાના કેર અને આ છે જામફળ ને એવું જો છે બધું. અને જો સરસ મજાના સુરજદા પણ આવી ગયા છે અને હાલ પાછું ગુલમોહર ને ફૂલડા પણ આવી ગયા છે. તો હવે આપણે વાળી વાળીને પછી જવા દેવી ટપક પાથરવા. તો ટપકના સોટિયા પાથરવાના હતા, તો જાલ પર પાથરવાનું શરૂ પણ થઈ ગયું છે. અમારે દક્ષીબાન જશે, જો સોટિયો લઈને જશે, એટલે પહોંચી જશે. અને એટલા બધા પાથરા છે અને હાલ પાછું શરૂ છે ખેંચવાનું, એટલે જેમ હાલી જાય એમ સોટિયો હાલ્યો જાય છે, લેતી જાય, એટલે આટલા પાથરવાના છે. જો હવે છેલ્લો સોટિયો છે અને એટલા બધા પાથરી દીધા છે. અને હાલ થોડાક ઓલા આપણે સુધી પાથરવાના છે. પછી ઉલપા થોડીક માંડવી આવે છે, એટલે એલપા કાંઈ પાથરવાના નથી. તો હાલ પાછું એ સોટિયો લઈને જાય જ છે. અને હાલ બાજુ ગાય ગા વ્હીલ પણ ફરે છે. તો ઘડીક આપણે પણ પથરાઈ નાખવી. ટપક પદ્ધતિ પાથરવાની છે જમીનમાં અને પછી એના વીંધી વીંધી આપણે કપાસિયા સોંપવાના હોય, એટલે અત્યારે પાથરીને સીધી કરતા જવી. આપણે નાસ્તો કરવા વીએ છે. નાસ્તામાં જો સવાણું અને ડુંગળું સુધારીને અને એમાં નાખ્યું લીંબુ, એટલે મજા આવે ખાવાની. અને આમાં જો જાંબુડા છે અને આ પપ્પુજી છે. તો આપણે નાસ્તો કરીને થોડીક ટપક પાથરવાની છે, તો પાથરી લેવી. ઢાંઢાને આપણે તડકેથી સાંયે બાંધી દીધા છે લીમડા નીચે. અને હાલ આપણે થોડીક ટપક તો એ રહી ગઈ છે અને બપોર પણ થઈ જશે અને બહુ તડકો પણ થઈ જશે. તો હવે આપણે ગાડીમાં ઘરે જવાનું છે, તો હવે આપણે ઘરે જવા દેવી. તો ફાઇનલી આપણે વાડી આવી જશે ને હાલ પાછો પૂરા હારે છે ને હાલ ઓખો કરવાનો છે. અને આપણે જો જાયના પોટ કાતા એ હાલ બહાર તડકે નાખી દીધા છે અને હલર પણ આવવાનું છે. અને મારા પપ્પા હાલ ટ્રેક્ટર રાખે છે, હાલ લોટરી રાખે છે, એટલી હાંકવાની છે. અને પછી આપણે પણ હલર આવે એટલે એટલી થોડીક ઝારથી કાઢીને પછી આપણે ઝાર વાઢા જવાનું. તો ઝાર વાઢા જઈને ઓખો કરવાનું શરૂ છે ને હાલ હારવાનું શરૂ છે. અને મારો પાછો ટ્રેક્ટર રાખે છે. હલર આવી ગયું છે ને આપણે હવે હલરમાં જો આપણે બધી ઝાર કાઢી નાખીએ ને એટલી ઝાર થઈ છે. જો સરસ મજાની ઝાર છે. જો પાંસઠ ઠેલી જેવું થઈ છે અને આટલી સીધું હેલ્પા રાખ્યું હતું એટલે સીધું ડાબામાં વીવી ગયું ભૂકો ને એવું. અને એ સંજયભાઈ જો ઘડીક બેઠા છે તો હવે એને સા પાઈ દેવી. હાલ પછી બેઠા છે ને આ જો બા સા બનાવશે તો પાઈ દેવી. હવે તો આપણે સા પીને જાહેર વાઢવા જવા દેવી. હાલ પછી બહુ વરસાદ ચડી ગયો છે તો હમણે એવું લાગે છે ગરમી બહુ થાય છે, તો હમણે વરસાદ આવશે તો અમારા પપ્પા કે હવે આપણે કાંઈ ઝાર વાઢવી નથી અને હવે આપણે નીણ વાઢવાની સાંજાટું થોડીક મકાઈ વાઢવાની, તો હવે વાઢવા જવી છે, હાલા જવી છે. અહીંયા જો મકાઈ છે એટલે તો હવે વાઢવા મળવી. હાલ પપ્પા, મારા પપ્પાએ જો લોટરી હાંકી નાખી છે આ બધી. આમાં પાળા હતા તો પાળા પણ ફોડી નાખ્યા છે ને હવે મારા બેન શું મકાઈ વાઢવા માંડ્યા છે. હવે આપણે પણ મકાઈ વાઢવા મળ્યું એટલે ઘાય ઘા વઢાઈ જાય, પછી ઘરે જવાનું છે તો પછી આપણે ઘરે પણ વ્યા જઈશું. તો હાલો હવે મકાઈ વઢાવી ઘડીક એટલે ઘાય ઘા વઢાઈ જાય ને પછી આપણે ઘરે જવા દઈએ, વરસાદ ન આવે એને પહેલાં. બની ગઈ છે ને હવે આપણે વાળું કરવા બેસી ગયા છે. આ બધા જો વાળું કરવા બેસી ગયા છે અને ટમેટાનું શાક બનાવ્યું છે અને હાલ પાછું ગુવાનું શાક છે અને આમાં કેરીનો સંભારો છે, આમાં મરચાં તળેલા છે અને આ ઘઉંની રોટલી છે અને બધા જો વાળું કરવા બેસી ગયા તો આપણે પણ વાળું કરી લેવી. તો આજનો દિવસ તક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.